અરવલ્લીના મોડાસા ગ્રામ પંથકમાં આવેલ એક શાળામાં શિક્ષકને કારણે વિદ્યાર્થીઓ પાઇપ લઈને કારને વોશ કરતા હોવાનો વિદ્યાર્થીનો વિડીયો વાયરલ થયો હતો સોશિયલ મીડિયામાં થયેલ વાયરલ વિડીયો મોડાસા નજીક બાજકોટ પ્રાથમિક શાળાનો હોવાનું સામે આવ્યું હતું ત્યારે આ મામલે અરવલ્લી બાળ સુરક્ષા વિભાગના અધિકારીની ટીમ શાળાની તપાસ અર્થે પહોંચી હતી અને બાળ સુરક્ષા અધિકારીએ શિક્ષકના અને બાળકોના નિવેદન નોંધ્યા હતા ત્યારે આ મામલે બાજકોટ પ્રાથમિક શાળાના આચાર્યએ બગીચામાં પાણીના છંટકાવ દરમિયાન અજાણતામાં બાળકોએ કાર વોશ કરી હશે હોવાનું અને શાળામાં રચાયેલી વિવિધ સમિતિઓ દ્વારા વિદ્યાર્થીઓ કાર્યકર્તા હોવાનું નિવેદન આપ્યું હતું વૈભવ રાઠોડ અરવલ્લી ન્યૂઝ મોડાસા હું પટેલ મિનેશ કુમાર બાણુપ્રસાદ આચાર્ય બાજકોટ પ્રાથમિક શાળા કાલનો વિડીયો જે વાયરલ થયો તે અંતર્ગત હું કહેવા માગું છું કે શાળામાં અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવે છે સરકારશ્રીના સૂચના મુજબ જેમાં સફાઈ સમિતિ હોય બાગકામ સમિતિ હોય એમાં પ્રાર્થના સમિતિ હોય અલગ અલગ સમિતિમાંથી આ બાળકો બાગકામ સમિતિમાં જે કિચન ગાર્ડન એક અને ઇકો કામ અંતર્ગત જે પ્રવૃત્તિ થાય એમાં બાળકો ઇકોગમ અંતર્ગત પ્રવૃત્તિ કરતા હતા જેમાં ગાડીની બાજુ પર મૂકેલા કુંડામાં આ બાળકોએ પાણીનું પ્રેશર મારતો એ કુંડુંમાંથી પાણીના જે માટી હતી એ પાણી ગાડી પર પડતા એ ગાડી થોડી માટીવારી થતો મારો કંઈ ગાડીમાં પણ પ્રેશર મારેલ છે જે અંતર્ગત સતત અહીંથી વિડીયો ઉતારેલો તો આ બાબતે અમારું નિવેદન છે જે વિડીયો વાયરલ થયો તો એ સંદર્ભે સ્વયં સંજ્ઞાન લઈ શાળાની મુલાકાત લઈ આચાર્યશ્રી અને સ્ટાફનું નિવેદન આપણે લેવામાં આવ્યું છે બાળકો સાથે પણ વાતચીત કરવામાં આવી છે આ ઘટના ખરેખર ગાડી દોડાવવાની નથી પણ ઝાડવાઓને પાણ પાણી પીવડાવવા માટેની હતી એની અંદર પણ કોઈ વિડીયો ગાડી પર ધૂળ તોડતા પાણી સાટતા હોય એ રીતનો વિડીયો વાયરલ થયો હતો અમારા તરફથી તપાસ કરવામાં આવી છે શિક્ષણ વિભાગ તરફથી પણ આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવનાર છે હવે આચાર્યશ્રીનું નિવેદન લેવામાં આવ્યું છે અને બાળકો સાથે મૌખિક પૂછપરછ કરવામાં આવી છે જેની અંદર આ ઘટના વિશે વિગત મેળવી છે